હાય ફ્રેન્ડ, જય માતાજી, હર હર મહાદેવ. હું છું એક્ટર રિયા વાઢેર અને મારા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, અત્યારે હાલ વાગ્યા છે પાંચ અને અમે અને મમ્મી જઈએ છીએ હોસ્પિટલ. એકચ્યુઅલી મારા મમ્મને પ્રોબ્લેમ છે ને બીપીની, તો બતાવવું પડે અને પછી એટલા માટે જવું પડે. તો અમે જઈએ છીએ હોસ્પિટલે. તો આજે મારા મમ્મીનો ચેકઅપ કરવાનો છે પાછો. તો કાલની ડેટ ભૂલી ગયા હતા, કે ભૂલ્યા નહોતા, જો કે મમ્મી કાલે બહારે ગયા હતા ને, એટલે પછી મમ્માને યાદ ના રહ્યું. તો ડેટ પછી પેલી થઈ ગઈ, એટલે પછી આજે ડૉક્ટરનો કોલિંગ આવ્યો કે ભાઈ, બીપી તમે ચેક કરાવી લો એકવાર, કેમ કે મંથમાં એકવાર મમનું બીપી ચેકઅપ થઈ છે. તો ચાલો ગાઈસ, આજે આપણે જઈએ છીએ ત્યાં અને બને એટલો બ્લોગ કરીશું. અને મમ્મીને શ્વાસને એવું થઈ ગયું છે, એટલે એ બી આપણે ચેકઅપ કરાવવાનું છે. તો મળીએ, જય માતાજી, હર હર મહાદેવ. શું છે? હે, એ છે. ગાઈસ, તો અમે જઈએ છીએ હોસ્પિટલ ફાઇનલી. હો હો દીધું, શું થયું? હા, હાલે ઊભી થઈ. ચોકલેટ છે? હાલો, ઊભો થઈ જા. ચોકલેટ, હાલો, ઊભો થઈ જા, ઊભો થઈ જા, ઊભો થઈ જા, ઊભો થઈ જા. શું હતું? શું હતું દીકરા? હાલે, કીડી આવી, કીડી. ઓ my God, ઊભો થઈ જા, ઊભો થઈ જા. હાલો, થઈ ગયો ઊભો. તો તાર મમ્મી પાસે જા, મમ્મી બોલાવે, જા જા, મમ્મી બોલાવે છે, જા. કે તો મીના, આરો, આરોહી, આરો, ક્યાં જઈશ ત્યાં? આરો કે તો મીના, મીના બોલ તો મીના આવડે બોલતા? મીનુ કે તો મીનુ, આરોહી, મીનુ બોલ તો મીના. હાલો, પછી હું ના કોને આવું છે? રિક્ષા આવી ગઈ છે હો. તો કહી દે મીના, મીના કે તો મીના, મીના કે તો મીના, કે તો મીના, <laughs> મીનુ કે તો મીનુ.
કાલ પાછી બહાર ગઈ હતી.
કાલ બહાર ગયા હતા.
ભાવનગર.
ભાવનગર બાજુ.
હા, એટલે એવું લાગુ હોય ને.
મતલબ ખાધું પીધું કઈ નથી, પણ એમ કે મને સુવાસ થઈ ગયો કુદરતી.
હમ. એવું.
મને સારું નતા, એવું લાગતું મને બાટલો ચડાવી દે, મને સુવાસ એટલામાંથી આમ
હમ, ભારે ભારે લાગે ને.
આમ ગળે ઉતરતું નથી એવું લાગે.
હમ.
બહુ બીમાર પડી ગયા છે.
અહીંયા દુખે માથું.
બરાબર. હમ.
એવું ઉલટી થાય.
ઉલટી બનાવે છે ડૉક્ટર.
આ દાદા ભરાવો થઈ ગયો ઉલટી.
હમ, ઉલટી થાય.
હા,
હા,
હમ, કેટલી વાર થઈ?
બે ત્રણ વખત થઈ, પણ આમ હમ આગળ થઈ હતી.
આજે થઈ હતી? કાલે કઈ થઈ હતી? કાલે ગઈ કાલે?
અને ક્યારે કાલે
આજ થઈ, કાલે નથી થઈ,
કાલે થઈ.
આજ આમ
આજે થઈ છે.
હમ.
બડા બડા બરકા બરકા નીકળે.
હમ. નીકળી હમ.
કફ ને એવું વધારે થઈ ગયું મતલબમાં. મમ્મી ત્યાં જવાનું કહે છે. કાઢ્યું હતું કાઢ્યું હતું ને ત્યારે જ બનાવ્યું હતું. હા, બીપી વધી ગયું એવું હતું.
મેં તમે દવા પીધી હતી?
હા, ચાલુ છે.
ચાલુ
માપી દો એટલે ખબર પડી જાય.
કોઈ દી લીધી નથી, બાનું ન બોલે.
હમ. દરરોજ એક પીવી.
હા હા, પડીકા ને પડીકા થઈ જાય તો ઉલટી થઈ પછી થોડું સારું થયું તો ઉલટી થઈ ગઈ પછી સારું થયું જરા.
હમ.
અહીંયા અહીંયા ભરાવો છે,
હમ.
ભરાવો થઈ ગયો વધારે.
હમ. નિમક
એટલે ઓછું રાખો. આપણે તમે કઈ જેમ તેમ નહીં માગો, જેમ તેમ નહીં માગો, એટલું ન ખવાય.
એ મને મોડું કરી દે. મને મને છે ને હવે મોડું કરી દે થોડું.
હા, અત્યારે જો મારી મમ્મીની તબિયત ખરાબ છે અને આ મારા ફેમિલી ડૉક્ટર છે.
હાલો, ફ્રી થાય ને એટલે.
તમે આવ્યા છે હોસ્પિટલ, તો અત્યારે મમ્મીની ટ્રીટમેન્ટ ચાલુ છે.
છે. જો હું ખાલી આમ ઊભું તો મારી બોડી જોતું ખાલી.
વિડીયોમાં છે પછી.
હે, શું એટલે
મત
હું આજથી ડાયટિંગ ચાલુ.
કેમેરામાં કેમેરામાં ગાલી.
આ તો આજથી ડાયટિંગ ચાલુ કરી દઉં ભાઈ. કા ઉતારવું પડશે, બહુ જાડી થઈ ગઈ છું. તો આમ દેખો કેમેરામાં વધારે લાગે, પાછું આમ રીલમાં ઓછું લાગે, લાગે ને એવું.
આડો કેમેરા.
જ્યારે ઓલું પવનમાં ચાલતું હતું ત્યારે બધાને ઘરે આવું હોત, હે? જ્યારે ઓલું પવનમાં ચાલતું ત્યારે બધાને ઘરે આ મશીન લઈ આવ્યો તો ઘણું અર્ધન સારું હતું. એવું પછી કા કફને શરદી ખાંસી બધું છૂટી ગયું હોત. કહું નહીં, ચાલુ જ છે. ખબર નહીં શું છે આમાં.
એટલું બધું ઝૂમિંગ કેમ કરવાનું?
હા, હમણાં તો વેકેશન પડી ગયા.
હા, પછી
બહાર નીકળવા ના પડે એટલે જવાની થાય તો વહી જવું, હેરાન થાય એટલે અમને ટેન્શન કરાવવાનું પછી.
એ તું ટેન્શન નથી કરતી, મારે જમાઈ કરે બસ ટેન્શન.
ગાઈસ, અમે અત્યારે છે હાલ દ્રોણેશ્વર મહાદેવ બાજુ. તો આ ઝાડ મને બહુ જ ગમ્યું હતું. એમનું નામ શું છે એમનું સેજલ? એમનું નામ શું છે?
ખજૂરી.
ખજૂર નામ છે. કેવું?
ખજૂરી.
ખજૂરું.
ખજૂરી.
ઓ my God, આમનું નામ ખજૂર, ખજૂરી, આમનું નામ ખજૂરી છે.
ખજૂરી.
અને અમે છે ને અહીંયા મને ઝાડ બહુ જ ગમ્યું. મમ્માને મેં કીધું, મમ્મા મારે વિડીયો બનાવવા જવું છે, તો સરસ મજાનો વિડીયો બનાવીશ, તમે જોઉં. તમને ખુદને જ વિડીયો ઝાડ ન ગમે ને તો મને કહેજો. અને આમાંથી અમને સરસ મજાની વસ્તુ મળી છે. એ શું મળી છે બતાવીશ તમને વિડીયોમાં. શું કાર્તિક?
મેળા.
નહીં, બોર તો મળ્યા જ છે, પણ આમને ચકલીનો માળો મળ્યો છે. કેટલો સરસ છે. ચલો બેટા, ચલ ચલો ને, એસા એવું બોલીશું.
પાછા પેલા.
અરે હેડ ના બકા, અલ્યા હેડ ના, તારા વિડીયો બનાવી લઈ જાઓ કે જો આ છોકરો છે ને એ બોર તોડવા આવ્યો છે. ઓય બકુ હેડ ના, ઓય બકુડી હેડ ના. મમ્માને કહીશ કાર્તિક, જો મને શું મળ્યું છે, મને માળો મળ્યો છે અને મને ઘરે લઈ જવાની છું, કેમ કે મને ગમી ગયો છે. ઓય બકુ હેડ હેડો ના કરો ને એમ, મમ્માને કહીશ હમણાં હું. ચાલો ગાઈસ, તો હવે હે ના બ્લોગિંગ થોડો શૂટ કર્યો છે, પછી આ ખજૂરનું પેડ ઉપર ફોટો ક્લિક કર્યો છે અને હવે જવાનું છે ઘરે. તો અમને એક સરસ મજાનો મા માલો બી શું કે શું બોલ્યો છોકરો
હેલો ગાઈસ, અહીંયા VLOG બનાવવા આવી ગયા.
એ સાંભળી ગયો. તે એ લોકો લોકો બધા બોલ્યા કરે, આપણને શું લેણા દેણા. કઈ તો બધા રોડ પર નીકળતા હોય ને તો શું કરે છે ખબર છે? એ લોકો બધા છે ને એમ બોલે હેલો ગાઈસ, હેલો ગાઈસ. ઓલું બકુ હેડ તું નહીં એલા, હેડ ના. હું આગળ પહોંચી ગઈ છું.
સારું થયું. એ બા ઓલા ભાઈ ઓળખીતા હતા.
માલો મળ્યો. કોણ હતા એ? વાતો પક્કા લાખની, તારી વાતો પક્કા લાખ. વાળા.